Hello hello. મથલના સૌ ગ્રામજનોને નમ્ર વિનંતી છે કે હાલમાં ચાલતી તણાવભરી પરિસ્થિતિને કારણે સૌ ગામજનોએ તકેદારીના પગલા રૂપે પોતાની ઘરની લાઇટો સ્વેચ્છાએ સાત વાગ્યા પછી બંધ કરી દેવી. બ્લેક આઉટ અત્યારે ચાલુમાં છે તો તંત્રને સહકાર આપવો. રાત્રિના સમયે ઘરની બહાર જરૂરી કામ વગર નીકળવું નહીં કે કોઈ પણ જગ્યાએ કે વિસ્તારમાં તમે ખોટી રીતે ગતિવિધિ ન કરવી, તેમજ તંત્રની સૂચનાઓ તમને જે મળતી હશે તેનું પાલન કરવું. જરૂરી કામ વગર બહાર ના નીકળવું. રાત્રિના દસ વાગ્યા પછી તો કોઈ પણ સંજોગોમાં બહાર ન નીકળવું. આરોગ્ય જેવી બીમારી જેવી કોઈ પરિસ્થિતિ હોય તો બહાર નીકળવું જરૂરી બને છે, બાકી હરવા ફરવા માટે બહાર જવું નહીં. બ્લેકઆઉટનું ચુસ્તપણે પાલન કરવું. ઘરની લાઇટો બંધ રાખવી, આંગણ આંગણાની લાઇટો બંધ રાખવી, શેરી ગલીમાં ક્યાં પણ લાઇટ લાઇટ ચાલુ રાખવી નહીં. તેમજ પોતાના સાધનો, ટોર્ચ હોય, પોતાના વાહનો હોય તો એને સલામત જગ્યાએ રાખવા. ટ્રેક્ટર જેવા, જેસીબી જેવા વાહન માલિકોએ પણ પોતાના વાહનોને ગામમાં સુરક્ષિત જગ્યાએ રાખવા અને તરત જ મળી રહે તે રીતે સગવડપૂર્વક રાખવા. આ સૂચનાનું ચુસ્તપણે અમલ કરવા હું મથલના સરપંચ હુસેન ખલીફા આપ સૌને નમ્ર નિવેદન કરું છું. નમ્ર અપીલ છે મારી, તમે ધ્યાન રાખજો. રાષ્ટ્રહિત માટે સાવચેત રહેજો, જાગૃત રહેજો.